ગ્રહોના રાજા સૂર્ય 17 ઓગસ્ટથી આવશે સિંહ રાશિમાં. 17 ઓગસ્ટ 2025થી સૂર્ય પોતાની રાશિમાં ગોચર કરી તમારી રાશિ પર કેવી કરશે અસર? તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનના વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. તો આવો ટોપિક ઉપર પાછા આવીએ. મિત્રો, ગ્રહોના રાજા સૂર્ય જલ્દી પોતાની રાશિ સિંહ રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. સિંહ રાશિ એ રાશિ ચક્રની પાંચમી રાશિ છે અને સૂર્યનું આ મહત્વપૂર્ણ ગોચર 17 ઓગસ્ટ 2025ના રોજ વહેલી સવારે 1 કલાક અને 41 મિનિટે થશે. વૈદિક જ્યોતિષશાસ્ત્રમાં સૂર્યને ઉર્જાનો મુખ્ય સ્ત્રોત માનવામાં આવે છે અને બીજા ગ્રહોમાં એક મુખ્ય ગ્રહનો દરજ્જો પણ સૂર્યને મળ્યો છે. સૂર્ય વગર પૃથ્વી ઉપર જીવનની કલ્પના કરવી પણ નામુમકિન છે. સિંહ રાશિ એ સૂર્યની શાસિત રાશિ છે, એટલે કે તે પોતાની જ રાશિમાં પ્રવેશ કરવાના છે. આ ગોચર દરમિયાન ગ્રહોના રાજા સૂર્ય ઘણા વ્યક્તિઓને લાભ આપવાની સ્થિતિમાં આવશે. તો આવો હવે જાણીએ તમારી રાશિ પર સૂર્ય ગોચરની આગામી એક માસ કેવી થશે અસર. શરૂઆત કરીશું આપણે આ વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે અ, લ, ઈ, મેષ રાશિના જાતકોની. તો મેષ રાશિના જાતકો, તમારી કુંડળીમાં પાંચમા ભાવના સ્વામી સૂર્ય છે અને સિંહ રાશિમાં સૂર્યનું ગોચર તમારું પાંચમા ભાવમાં થવાનું છે. સામાન્ય રીતે પાંચમા ભાવમાં સૂર્યનું ગોચર સારું પરિણામ આપતું નથી. આવા ગોચર વિશે એવું કહેવામાં આવ્યું છે કે પાંચમા ભાવમાં સૂર્યનું ગોચર મનને મૂંઝવણમાં મૂકે છે. શક્ય છે કે તમને પણ ક્યારેક આવું લાગતું હોય, પરંતુ તમારી રાશિમાં હોવાને કારણે જો તમે થોડું વધુ ઊંડાણપૂર્વક વિચારો છો તો તમને નકારાત્મકતા નહીં મળે. છતાં રાહુ કેતુની અસર જોતા નિષ્ણાતોની સલાહ લેવી સમજદારીભર્યું પગલું રહેશે. બાળકો સાથે સંકલન સુધારવા માટે તમારે થોડી વધારે મહેનત કરવી પડી શકે છે. વિદ્યાર્થીઓ પણ સખત મહેનત કરે તો જ સારા પરિણામો મેળવશે. ખાવા પીવામાં સંયમ રાખવો મહત્વપૂર્ણ રહેશે, કારણ કે પેટના લગતી કેટલીક સમસ્યાઓ જોવા મળી શકે છે. ખાસ કરીને જો તમને એસિડિટીની ફરિયાદ હોય તો ખાવા પીવાના સમયમાં સંયમનું પાલન ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. સાથે સાથે અન્ય પ્રવાસો દરમિયાન પણ સાવધાની રાખવી તમારા માટે જરૂરી બની રહેશે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે બ, વ, ઉ, વૃષભ રાશિના જાતકોની. તો વૃષભ રાશિના જાતકો, સૂર્ય તમારી કુંડળીમાં ચોથા ભાવના સ્વામી છે અને સિંહ રાશિમાં સૂર્યનું ગોચર તમારા ચોથા ભાવમાં જ થવાનું છે.
ચોથા ભાવમાં સૂર્યનું ગોચર પણ સામાન્ય રીતે અનુકૂળ પરિણામ આપતું નથી માનવામાં આવતું, પરંતુ એવું માનવામાં આવે છે કે તે માનસિક પીડા અને માતા સંબંધિત સમસ્યાઓ આપી શકે છે. પરંતુ પોતાની રાશિમાં જ હોવાને કારણે કોઈ માનસિક પીડા નહીં આપે, પરંતુ કોઈ બાબતોમાં થોડો તણાવ આવી શકે છે. માતાના સ્વાસ્થ્યમાં કોઈ મોટી પ્રતિકૂળતા નહીં આવે, પરંતુ એકબીજાને સમજવામાં કેટલીક સમસ્યાઓ આવી શકે છે. જો તમે પરસ્પર આદર જાળવવાનો પ્રયત્ન કરો તો તે વધુ સારું રહેશે. ઘરેલું વિવાદો ટાળવાના પ્રયાસો સફળ થશે. જો તમે પ્રયાસ કરશો તો મિલકત સંબંધિત બાબતો પણ સારી દિશામાં આગળ વધશે. જો તમને પહેલેથી જ છાતી સંબંધિત કોઈ સમસ્યાઓ થઈ છે તો તમારે આ ગોચર સમયગાળા દરમિયાન સાવચેત રહેવાની જરૂરત પડશે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિના જાતકોની. તો મિથુન રાશિના જાતકો, સૂર્ય તમારી કુંડળીમાં ત્રીજા ભાવના સ્વામી છે અને આ ગોચરને કારણે તે તમારા ત્રીજા ભાવમાં જ આવવાના છે. ત્રીજા ભાવમાં સૂર્યનું ગોચર ખૂબ જ સારા પરિણામો આપનાર માનવામાં આવે છે. આવી સ્થિતિમાં જ્યારે સૂર્ય પોતાની રાશિમાં જ હોય છે ત્યારે પરિણામો વધુ સારા મળી શકે છે. રાહુ કેતુના પ્રભાવનો થોડો પ્રભાવ હશે, પરંતુ એકંદરે તમે ખૂબ સારી પરિણામો મેળવી શકશો. જો તમે ક્યાંય યાત્રા પર જવા માંગતા હો તો કાળજીપૂર્વક યાત્રા કરી અને તમે તે યાત્રાથી લાભ મેળવી શકશો. સ્થાન બદલવાનો પ્રયત્ન કરી રહેલા લોકોને પણ સફળતા મળી શકે છે. સામાન્ય રીતે સ્વાસ્થ્ય સારું રહેશે. સરકારી વહીવટ સંબંધિત બાબતોમાં પણ અનુકૂળતા જોવા મળી શકે છે. તમારો આત્મવિશ્વાસ ખૂબ સારો રહેશે. પરિણામે તમે ઘણી બાબતોમાં સારા પરિણામો મેળવી શકશો. તમે તમારા સ્પર્ધકોથી આગળ નીકળી શકશો. આ ગોચર પદ અને પ્રતિષ્ઠા પ્રાપ્ત કરવા માટે ખૂબ સારા પરિણામો આપનાર પણ માનવામાં આવે છે. જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોથી. તો કર્ક રાશિના જાતકો, તમારી કુંડળીમાં ધનભાવ એટલે કે બીજા ભાવના સ્વામી સૂર્ય તમારા બીજા ભાવમાં જ ગોચર કરશે. જો કે સિંહ રાશિમાં સૂર્યનું ગોચર બીજા ભાવમાં સારા પરિણામ આપતું નથી, પરંતુ આવા ગોચર વિશે એવું કહેવામાં આવે છે કે સૂર્ય મોઢું, આંખો સંબંધિત કેટલીક સમસ્યાઓ આપી શકે છે. આ સાથે બીજા ભાવમાં સૂર્યનું ગોચર કૌટુંબિક મતભેદ પણ આપી શકે છે, પરંતુ તમારા કિસ્સામાં પરિણામો કેટલાક નકારાત્મક પણ ન હોય. આંખોમાં બળતરા કે ખંજવાળ આવી શકે છે, પરંતુ પોતાની રાશિમાં હોવાથી સૂર્ય આંખોમાં કોઈ વધારે નુકસાન થવા દેશે નહીં. તેવી જ રીતે કેટલાક પરિવારના સભ્યોમાં અહંકારને કારણે થોડો મતભેદ થઈ શકે છે, પરંતુ કોઈ મોટી નકારાત્મકતા નહીં આવે. એકબીજા પ્રત્યે આદર રહેશે અને કોઈ વિવાદ પણ નહીં થાય, પરંતુ તેમ છતાં પોતાને અહંકારથી દૂર રાખવાનો પ્રયત્ન કરજો.
જો કોઈ વ્યક્તિ ઘમંડી વર્તન કરી રહ્યો છે અને તમારી સલાહનો તેના પર પ્રભાવ પડી રહ્યો છે, તો તમે તેને સમજાવીને કૌટુંબિક બાબતોને વધુ સારી દિશા આપી શકો છો. કાળજીપૂર્વક જીવન જીવવાના કિસ્સામાં કોઈ પણ પ્રકારનું આર્થિક નુકસાન ન થવું જોઈએ, એટલે કે કાળજીપૂર્વક જીવન જીવવાથી તમે સંતોષકારક પરિણામો મેળવી શકશો. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોની. તો સૂર્ય તમારી રાશિના સ્વામી છે અને હાલમાં સૂર્ય તમારા પ્રથમ ભાવમાં એટલે કે સિંહ રાશિમાં જ ગોચર કરવાનો છે. પ્રથમ ભાવમાં સૂર્યનું ગોચર સારું પરિણામ આપતું નથી. તે ઉપરાંત રાહુ કેતુનો પ્રભાવ પણ પ્રથમ ભાવ પર છે. હાલમાં આ અનુકૂળ પરિસ્થિતિ નથી, પરંતુ સૂર્ય પોતાની રાશિમાં આવી ગયો છે. તેથી ગોચર શાસ્ત્ર સ્વાસ્થ્ય સંબંધિત બાબતોમાં જે નકારાત્મક પરિણામો વિશે વાત કરે છે, કદાચ તમને તે નકારાત્મક પરિણામો નહીં મળે. એમ છતાં સૂર્યને પિત્ત પ્રકૃતિનો ગ્રહ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં પ્રથમ ભાવમાં સૂર્યનું ગોચર પિત્ત સંબંધિત કેટલીક સમસ્યાઓ આપી શકે છે. જો તમને એસિડિટી વગેરે, ખાસ કરી અને હાઇપર એસિડિટી હોય, તો આ સમયગાળા દરમિયાન યોગ્ય આહાર જરૂરી રહેશે. ખાવાના સમય પર ધ્યાન આપવું ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. આનાથી તમે પેટ સંબંધિત સમસ્યાઓથી પણ બચી શકશો. પ્રથમ ભાવમાં સૂર્યનું ગોચર કામમાં અવરોધો ઉત્પન્ન કરતું માનવામાં આવે છે, પરંતુ જો તમે સમયસર કામ કરશો તો કામ પૂર્ણ થશે અને અવરોધો પણ દૂર થશે. તે જ સમયે જો તમે તમારી જાતને શાંત અને અહંકાર મુક્ત રાખશો તો તમે સંબંધીઓ સાથેના સંબંધો બગાડવાથી પણ બચી શકશો. એટલે કે સૂર્યનું આ ગોચર ખૂબ સારું માનવામાં આવતું નથી, પરંતુ તમારી રાશિમાં હોવાથી કાળજીપૂર્વક કાર્ય કરવાથી તમે ફક્ત સમસ્યાઓમાંથી બચી શકશો નહીં, પરંતુ સકારાત્મક દિશામાં આગળ પણ વધી શકશો. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, ણ, કન્યા રાશિના જાતકોની. તો સૂર્ય તમારી કુંડળીમાં 12મા ભાવના સ્વામી છે અને 12મા ભાવના સ્વામી હોવાથી તે તમારા 12મા ભાવમાં ગોચર કરવાના છે. 12મા ભાવમાં સૂર્યનું ગોચર સામાન્ય રીતે સારા પરિણામો આપતું નથી. તેથી સૂર્યના આ ગોચર દરમિયાન સાવધાની રાખવી જરૂરી રહેશે. સૂર્યનું આ ગોચર તમને નકામી મુસાફરી કરાવી શકે છે. જો કે યાત્રાઓ રોકવી થોડી મુશ્કેલ બનશે, પરંતુ અર્થપૂર્ણ યાત્રાઓના કિસ્સામાં પરિણામો સકારાત્મક પણ આવી શકે છે. વિદેશ વગેરે સંબંધિત બાબતોમાં પણ સકારાત્મક પરિણામો મળી શકે છે. જો તમે તમારા મહત્વપૂર્ણ કામ છોડી નકામું દોડવાનું ટાળો છો તો કાર્ય પૂર્ણ થઈ શકે છે. સૂર્યના આ ગોચર દરમિયાન ખર્ચ વધી શકે છે, જેને રોકવો જરૂરી બનશે. સરકારી વહીવટ સાથે સંકળાયેલા લોકો સાથે કોઈ પણ પ્રકારનો વિવાદ કરવો યોગ્ય રહેશે નહીં. તેના બદલે સરકારી કામમાં પ્રામાણિકપણે સહયોગ કરવો જરૂરી રહેશે. આ સાથે સરકારી વહીવટ સંબંધિત બાબતોમાં તમારી પ્રાથમિકતાનો પુરાવો રાખવો પણ સમજદારીભર્યું રહેશે. આ સમયગાળા દરમિયાન આંખો અને પગને લગતી કોઈ પણ પીડા તમને થઈ શકે છે અથવા જણાઈ શકે છે. આ બાબતોનું ધ્યાન રાખવું સમજદારીભર્યું રહેશે. જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોથી. તો તુલા રાશિના જાતકો, સૂર્ય તમારા લાભ ભાવના સ્વામી છે અને નફાના ભાવમાં જ, તમારા લાભ ભાવમાં જ ગોચર કરશે.
નફાના સ્થાનમાં સિંહ રાશિનું ગોચર ખૂબ જ સારા પરિણામો આપનાર માનવામાં આવે છે. આવી સ્થિતિમાં જ્યારે સૂર્ય 11મા ભાવમાં પોતાની રાશિમાં હશે ત્યારે તુલા લગ્ન અથવા તુલા રાશિવાળા લોકો માટે તે ખૂબ જ સારી સ્થિતિ માનવામાં આવશે. સૂર્ય તમને તેના સ્તરે ખૂબ સારા લાભ આપી શકે છે. નાણાકીય બાબતોમાં આ ગોચર ખૂબ સારા પરિણામ આપનાર માનવામાં આવે છે. આવકમાં વધારો થઈ શકે છે, તો બીજી તરફ વ્યવસાય સાથે જોડાયેલા લોકોને એક કરતાં વધુ માધ્યમોથી લાભ મળી શકે છે. આ ગોચર તમારા પદ અને પ્રતિષ્ઠાને વધારવામાં પણ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી શકે છે. તો આવી સ્થિતિમાં તમારી કંપનીની નીતિ અનુસાર તમારી બઢતી એટલે કે પ્રમોશન વગેરે પણ શક્ય બનશે. તમને તમારા પિતા દ્વારા પણ સારો લાભ મળી શકે છે અથવા પિતા જેવા વ્યક્તિઓનો સહયોગ તમારા માટે ફાયદાકારક બની શકે છે. એકંદરે તમારું સ્વાસ્થ્ય પણ આ ગોચરમાં સારું રહેશે. આના કારણે તમે વિવિધ બાબતોમાં સારા પરિણામો પણ મેળવી શકશો. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની. વૃશ્ચિક રાશિના જાતકો, દસમા ભાવના સ્વામી છે સૂર્ય. સૂર્ય હવે તમારા દસમા ભાવમાં જ ગોચર કરવાના છે અને પોતાની રાશિમાં છે. સૂર્યનું આ ગોચર ખૂબ જ સારા પરિણામો આપનાર માનવામાં આવે છે. વધુમાં સૂર્ય પોતાની જ રાશિમાં રહેશે, જે તમને સરકારી વહીવટ સંબંધિત બાબતોમાં ખૂબ સારા પરિણામો આપી શકે છે. આ ગોચર પદ અને પ્રતિષ્ઠા પ્રાપ્ત કરવામાં પણ ખૂબ જ સકારાત્મક પરિણામો આપી શકે છે. પિતા સંબંધિત બાબતોમાં પણ સારા પરિણામો મળી શકે છે. મોટા ભાગના કિસ્સાઓમાં સફળતા, સન્માન મળવાની શક્યતા છે. જો કે રાહુ અને કેતુના પ્રભાવને ધ્યાનમાં રાખી અને વ્યક્તિ પોતાના માન સન્માન અંગે કોઈ પણ પ્રકારનું જોખમ ન લેવું જોઈએ. તે જ સમયે વ્યક્તિએ ઘરનું પણ ધ્યાન રાખવું પડશે. પરંતુ સામાન્ય રીતે આ ગોચરથી આપણે સારા પરિણામોની વૃશ્ચિક રાશિના જાતકો તમારા માટે અપેક્ષા રાખી શકીએ છીએ. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિના જાતકોની. તો ધન રાશિના જાતકો, તમારા ભાગ્ય ભાવના સ્વામી છે સૂર્ય. સૂર્ય તમારા ભાગ્ય ભાવમાં જ ગોચર કરશે. જો કે ભાગ્ય સ્થાનમાં સૂર્યનું ગોચર સામાન્ય રીતે સારા પરિણામો આપતું નથી. ગોચર વિજ્ઞાન અનુસાર નવમા ભાવમાં સૂર્યનું ગોચર તમારા ભાગ્યને નુકસાન પહોંચાડે છે, પરંતુ ભાગ્ય ઘરનો સ્વામી હોવાથી તે તમારા ભાગ્યને નુકસાન પહોંચાડશે નહીં, પરંતુ તમારા ભાગ્યને તેના સ્તરે ટેકો આપશે. તેમ છતાં જો તમે કર્મનો ગ્રાફ વધારશો તો પરિણામો પણ વધુ સારા મળશે. જો કે કાર્યમાં કેટલાક અવરોધો આવી શકે છે, પરંતુ મુશ્કેલીઓ પછી યોગ્ય કાર્યમાં સફળતા મળવાની આશા રહેશે, કારણ કે આપણે રાહુ અને કેતુના પ્રભાવને અવગણી શકીએ નહીં. આવી સ્થિતિમાં ભાઈઓ અને પાડોશીઓ સાથે સંબંધો જાળવવાનો પ્રયત્ન કરવો જરૂરી રહેશે. સરકારી વહીવટ સંબંધિત બાબતોમાં કેટલાક વાંધાજનક લક્ષણો જોવા મળી શકે છે, પરંતુ સાવચેતીપૂર્વક અમલ અને વહીવટ લોકો પ્રત્યે આદર અવરોધોને દૂર કરવામાં મદદ કરશે. તેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોથી. તો મકર રાશિના જાતકો, સૂર્ય તમારા આઠમા ભાવના સ્વામી છે અને હાલમાં તે તમારા આઠમા ભાવમાં ગોચર કરવાના છે.
આઠમા ભાવમાં સૂર્યનું ગોચર સારું માનવામાં આવતું નથી. વધુમાં આઠમા ભાવમાં જતા આઠમા ભાવના સ્વામી વધુ નબળા માનવામાં આવે છે. આવી સ્થિતિમાં આ ગોચર કાળ દરમિયાન સ્વાસ્થ્યનું સંપૂર્ણ ધ્યાન રાખવું જરૂરી રહેશે. ખાસ કરી અને જો આંખો કે મોઢા સંબંધિત કોઈ સમસ્યા હોય તો તે કિસ્સામાં હવે ખાસ જાગૃતિ જરૂરી રહેશે. આ સાથે યોગ્ય સારવાર અને દવાઓનું સેવન પણ જરૂરી રહેશે. સરકારી વહીવટ સંબંધિત બાબતોમાં કોઈ દખલગીરી ન કરવી જોઈએ. તેના બદલે સરકારી વહીવટ સાથે સંકળાયેલા લોકોને સંપૂર્ણ માન આપવું જરૂરી છે. ભલે તમારા કેટલાક લોકો સાથે મૈત્રીપૂર્ણ સંબંધો હોય, પરંતુ આ ગોચરકાળ દરમિયાન તેમને પૂર્ણ માન આપતા રહો. નાણાકીય બાબતોમાં કોઈ જોખમ લેવાનું ટાળવું. આ સાથે યોગ્ય આહાર અપનાવવો તમારા માટે જરૂરી બનશે, જેથી તમારું સ્વાસ્થ્ય અનુકૂળ રહી શકે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિના જાતકોની. કુંભ રાશિના જાતકો, તમારા સાતમા ભાવના છે સ્વામી સૂર્યદેવ અને સૂર્ય હવે તમારા સાતમા ભાવમાં જ ગોચર કરવાના છે. સાતમા ભાવમાં સૂર્યનું ગોચર સામાન્ય રીતે સારા પરિણામો આપતું નથી. આ ગોચર અંગે ગોચર શાસ્ત્ર એવું જણાવે છે કે સાતમા ભાવમાં સૂર્યનું ગોચર પતિ પત્ની વચ્ચે ઝઘડાનું કારણ બની શકે છે. તેથી જો તમે પરિણીત વ્યક્તિ છો તો તમારે તમારા લગ્ન જીવનનું સંપૂર્ણ ધ્યાન રાખવું જરૂરી છે, જે મોટા વિવાદોને ટાળવાનો પ્રયત્ન કરશે, પરંતુ રાહુ કેતુની અસર વચ્ચે ગેરસમજ ઊભી કરી શકે છે. તેથી આ ગોચરના સમયગાળા દરમિયાન તમારા લગ્ન જીવનને બિલકુલ હળવાશથી ન લો, પરંતુ હંમેશા શાંતિથી શ્રેષ્ઠ પ્રયત્નો કરતા રહો. શક્ય તેટલી મુસાફરી મુલતવી રાખવી પણ સમજદારી ભર્યું રહેશે. વ્યવસાય અંગે કોઈ પણ પ્રકારનું જોખમ લેવાનું ટાળવું. કોઈની સાથે ઘમંડી ભાષામાં વાત કરવાનું બંધ કરજો. આ સાથે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પણ જરૂરી રહેશે. એટલે કે કાળજીપૂર્વક રહેવાની સ્થિતિમાં તેની રાશિમાં હોવાથી સૂર્ય નકારાત્મકતાનો રોકવાનો પ્રયત્ન કરશે. અંતમાં વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિના જાતકોની. તો મીન રાશિના જાતકો, સૂર્ય તમારા છઠ્ઠા ભાવના સ્વામી છે અને સિંહ રાશિમાં સૂર્યનું ગોચર તમારા છઠ્ઠા ભાવમાં જ થશે. છઠ્ઠા ભાવમાં સૂર્યનું ગોચર સામાન્ય રીતે અનુકૂળ પરિણામ આપતું માનવામાં આવે છે. આવી સ્થિતિમાં જ્યારે સૂર્ય પોતાની રાશિમાં જ હોય છે, ત્યારે છઠ્ઠા ભાવથી પ્રાપ્ત પરિણામો વધુ મજબૂત અને વધુ સકારાત્મક બની શકે છે. સૂર્યનો આ ગોચર રોગોનો નાશ કરનાર માનવામાં આવે છે, જેથી સામાન્ય રીતે સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ રાહુ કેતુના પ્રભાવને ધ્યાનમાં રાખીએ તો સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પણ જરૂરી રહેશે. એટલે કે જો તમે સ્વાસ્થ્ય પ્રત્યે સભાન રહેશો તો સ્વાસ્થ્ય સામાન્ય રીતે સારું રહેશે નહીં, પરંતુ જો સ્વાસ્થ્યમાં કોઈ ખામી હોય તો હવે ઝડપી સુધારો જોવા પણ મળી શકે છે. સૂર્યનો આ ગોચર તમને તમારા સ્પર્ધકોથી આગળ લઈ જવામાં પણ ખૂબ મદદરૂપ સાબિત થઈ શકે છે. તમે તમારા શત્રુઓ કે સ્પર્ધકો કરતાં વધુ સારું કામ કરતા જોવા મળશો. કાર્યમાં સારી સફળતા મળવાની શક્યતા પ્રબળ રહેશે. સરકારી વહીવટતંત્ર તરફથી પણ તમને સારો સહયોગ મળશે. એટલે કે સામાન્ય રીતે આ ગોચરથી સારા અનુકૂળ પરિણામો મળવાની આશા છે.
પરંતુ તેમ છતાં રાહુ, કેતુ, શનિ, મંગળ જેવા ગ્રહોના ગોચરના ખરાબ પ્રભાવને કારણે સૂર્યનો આ ગોચર ક્યારેક સંપૂર્ણ સકારાત્મકતા આપવામાં ઓછું પડી શકે છે. તેથી કેટલીક સાવચેતી રાખવી જરૂરી રહેશે, જેથી પરિણામો સારા મળતા રહે. વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર 17 ઓગસ્ટથી સૂર્ય સિંહ રાશિમાં ગોચર કરતાની સાથે જ તમારી રાશિ પર કંઈક આવો કરી શકે છે પ્રભાવ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય શું છે એ કોમેન્ટમાં અવશ્ય જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. જ્યોતિષને લગતા તમામ કાર્યો માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.